ડાયરેક્ટ જ ચાલુ.
બોલો.
આજે મેઘરજ ખાતે મેઘરજ શહેરની પંચવટી સોસાયટીમાં અ, નાયબ બાગાયત નિયામક શ્રીની કચેરી તથા રિલાયન્સ ફાઉન્ડેશન તથા બાયસ બાયફ સંસ્થા દ્વારા અ, જે બહેનોની તાલીમ આપવામાં આવી, શહેરી વિકાસ યોજના અંતર્ગત અર્બન હોર્ટિકલ્ચર ડેવલપમેન્ટ જે યોજનાનું નામ છે, એ યોજના અંતર્ગત આજે બહેનોને કિચન ગાર્ડન વિશે અને બાગાયતની વિવિધ યોજનાઓ વિશે મેં એવી ગઢવી બાગાયત અધિકારી અ, ટ્રેનિંગ એ જે માહિતી આપી, એમાં બ- મોટા પ્રમાણમાં બહેનો હાજર રહી અને ખૂબ સરસ એવી તાલીમ રહી.
મારું નામ મયુર સોલંકી છે. હું ARAVALLI જિલ્લાની અંદર ડિસ્ટ્રિક્ટ લાઇવલીહુડ ફેસિલિટેટર તરીકે બાયફ સંસ્થાની અંદર કાર્યરત છું. બાયફ સંસ્થા, રિલાયન્સ ફાઉન્ડેશન સંસ્થા, મિશન મંગલમ અને ગેટ્સ ફાઉન્ડેશન દ્વારા ARAVALLI તેમજ બાકીના દસ જિલ્લાઓની અંદર સ્વયંસેવી પ્રોજેક્ટ પર કાર્ય કરી રહ્યા છે. આ અંતર્ગત મેઘરજ તાલુકા ખાતે બાગાયત વિભાગ સાથે કન્વર્જન કરી આજ રોજ મેઘરજ તાલુકાના પંચવટી સોસાયટીની અંદર એક તાલીમનું કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર ખાસ કરીને કિચન ગાર્ડનની કીટ બહેનોને આપવામાં આવી હતી અને જેમાં ખૂબ જ પ્રમાણની અંદર SHG બહેનો હાજર રહ્યા હતા. ધન્યવાદ.